શું કહેશો, આજે જન્મદિવસ ઉજવ્યો છે?
આજ અહીં વૃદ્ધાશ્રમમાં જન્મદિવસ એટલે ઉજવ્યો કે અમે સમર્થ વાર્તાકારને વઢવાણ રાજકવિ એટલે બચુભાઈ ગઢવી, એટલે મારા દાદા બાપુ, એમને સમાજને સાહિત્ય ક્ષેત્રે તો ઘણું આપ્યું છે અને એમના જીવન ચરિત્રથી ઘણી પ્રેરણા મળે છે. એમને તો રૂબરૂ જોવાનો તો મને અવસર નથી મળ્યો, પણ એમના પત્ની એટલે મારા પરદાદી લીલાબા, એમની સાથે હું ખૂબ રમ્યો છું અને એમને મને હંમેશા એક વાત કીધી છે કે બેટા, આપણા થકી કોઈના ચહેરા પર સ્મિત આવે એટલે માનવું કે આપણો દિવસ સાર્થક ગયો. એટલે મેં આજ મારા જન્મદિવસ આવી રીતે ઉજવવાનો વિચાર કર્યો ને મેં મારા મમ્મી પપ્પાને આવી રીતના કીધું તો એમને મારો વિચાર પૂર્ણ કર્યો.
એક નવો જૂનો આપીને જન્મદિવસ ઉજવણી કરી.
સૌને જય માતાજી. વઢવાણના પ્રખર સાહિત્યકાર બચુભાઈના પૌત્રનો જન્મદિવસ આજે છે. એણે એક સરસ મજાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. લોકો આજે પોતાનો બર્થડે હોટલોમાં અને મોજશોખના સ્થળે ઉજવે છે, ત્યારે આ દીકરાને એવો વિચાર આવ્યો કે હું
તમે બેન આમ જતા રહો આગળ વચ્ચે.
હવે રુદ્ર, તારાથી મિતુથી ચાલુ કરો, પછી અમે બધા.
વૃદ્ધાશ્રમમાં જાઉં, વૃદ્ધ લોકોને મળું, મારા જન્મદિવસ નિમિત્તે અમે તો આનંદ કરીએ છીએ પણ એમને આનંદ કરાવવો, એ અહેસાસથી એમણે આજે જે અહીંયા જન્મદિવસ ઉજવો છે એક સરસ મજાનું સામાજિક અને બહુ ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. એ બદલ હું વિષ્ણુભાઈ એટલે કે દાદભાઈના પરિવારનો અને સમગ્ર ગઢવી પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. ફરી ફરીને એ લોકો આવી રીતે પોતાના દરેક પ્રસંગની ઉજવણી અહીંયા જ કરે એવી મારી લાગણી છે.